આપ નેતા સંદીપ પાઠકની સાફ વાત, પ્રજાની હમદર્દી ચૈતર વસાવા સાથે છે, કોંગ્રેસના બહેન સાથે નહીં. ચૈતરભાઈ સાથે ઇમોશન જોડાયેલું હોય તો પોતાના દમ પર ચૂંટણી લડી બતાવે, કહ્યું મુમતાજ પટેલે. ઇન્ડિયા ગઠબંધનમાં ચર્ચા વગર આપ દ્વારા ભરૂચ બેઠક પર ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કરતા જ બંને પક્ષે આક્ષેપનો દોર શરૂ થયો છે. અંકલેશ્વરના જૂના તરિયા ગામમાં નર્મદા મૈયાને બસો ચોપન મીટર સાડી અર્પણ કરાઈ. નર્મદા જયંતીની પૂજાના ભાગ રૂપે અગિયારસો ફૂટ લાંબી સાડી અર્પણ કરીને નર્મદા મૈયાનું પૂજન કરવામાં આવ્યું. ગ્રામજનો ભેગા મળી મહાપૂજા કરવામાં આવી. ખેડૂત સંગઠન દ્વારા ભારત બંધના એલાનમાં જોડાયા એ પૂર્વે કોંગ્રેસી કાર્યકરોની અટક. અંકલેશ્વર હાંસોટ પોલીસ ખેડૂત આગેવાનોને નજરકેદ કરાયા. અંકલેશ્વરની વાલિયા ચોકડી ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો. ઉછાલી ગામ ખાતે એક પોઈન્ટ એંસી કિલોમીટરના એપ્રોચ રોડની કામગીરી અટકાવતા ગ્રામજનો. મુખ્યમંત્રી સડક યોજના અંતર્ગત ભરૂચ વિધાનસભાના તત્કાલીન ધારાસભ્ય દુષ્યંત પટેલના સમયમાં પંચાવન લાખના ખર્ચે મંજૂર કરાઈ હતી. મંજૂર થયેલી જારા મુજબ મટીરીયલ સહિત કે કામ ના થતા લોકો કામગીરી અટકાવી સંબંધિત વિભાગમાં ફરિયાદ કરી.